જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું ધાબા પર આવી ગયો છું અને મારી સાથે જીગર પણ છે. તો જીગર, મજામાં ના?
હા, બહુ મજામાં.
જીગર, નિહાલમાં જઈને?
હા.
શું હતું આજ?
હા, આજ વિજ્ઞાનનું પેપર હતું.
કમ્પ્લેટ લખ્યું?
કમ્પ્લીટ.
પાસ થઈ જાય?
હા હા.
આ
પહેલો કરતા બીજો નંબર લાવવાનો હોય.
આયો આયો. સતીશ રણસી ચોકણી.
સતીશના રણસી ઘેર.
આ રણસી આવા ધાબા ઉપરથી ડાયરેક્ટ.
રણસી પતંગ લૂંટવાનો કિંગ હતો ને, એટલા અત્યારથી ધાબા પરથી ધબધું મારવા માંડ્યો.
રણસી નિહાળ જઈને?
રણસી
ના લે, આજ તો રજાઓ પડી ગઈ.
ચાંદથી?
હા, અમારા વાન પહેલા પેપર હતા ને અમારું વાન પછી અમારું પેપર હતા.
હવે ઘેર મજા આવે રણસી? હા.
કંટાળો આવે ઘેર બેઠી બેઠી.
આમ શું કરી આખો દાડો?
ઉતરેણ તાણી આવ, ઉતરેણ તાણી આવ, રણસી કે.
ઉત્તરાયણ તો હાલ ના આવવાની રણસી.
લે, દિવાળી કહું લે.
દિવાળી હજી બધું વાર.
દિવાળી મજા આવે.
તો સતીશ, જલ્દી આ, જલ્દી આ.
ચોકણ સતીશ?
સતીશ ભાઈ આવ્યો.
સતીશ ભોય આવ્યો. રણજી એકાદું ગીત તો ગયેલા છે, એ માટે જ તમે બોલાયો એટલે.
એ પછી મેં મન ગતિ જોતો હું ભાઈ બન હારે યોટો, મેં મન ગતિ જોતો હું જીગર હારે ઓટો, એ તો પસ એ તો ફોટો, એ તો એ ભરી નહીં આવી લોટો, એ કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, કાળજા કકડી ઉઠ્યા માથે દિવાલ માથે ફોટો, એ તો ફોટો તેમો એ તો ફરી નહીં આવી લોટો.
તો આજે મેં અને જીગરે એક જ જેવા લુગડો પહેર્યા છે.
પેન્ટે પણ એક જેવું જ છે, પણ એનો સ્ટીકર શ્રવણના.
જીગરના મારે એને એક જ જેવો કલર. હા.
ટેડી વાળું પેલા.
જીગર પહેરી. તો સતીશ આવી ગયો. મજામાં સતીશ? આમ ચો- ચોકણ હતા એટલી ગળા?
હા. ઘેર.
ચમ, શું કરતો હતો ઘેર?
ફોન જોતો બેઠો બેઠો.
હા.
ફોન ફેંકતો હતો.
રણજી આબા દે. અરે દડો જીગા લે, આ દડો ચોકન જતો રહ્યો.
દડો મસ્ત ને હો.
હા.
દડો મસ્ત ને.
તો આપણા બેટ ના દડો આવી ગયું છે, તો આપણે ધાબા પર રમશું જીગા.
દડો ખોવાઈ જા હતો.
હા.
દડો ખોવાઈ જા હતો.
ના ખોવાય. આપણે શું ખબર, સ્ટોપેજ કરવાનું, હા, સ્ટોપ કરવાનું.
સ્ટોપ.
સ્ટોપ કરવાનું. પહેલો મુ, બીજો રણસી, ત્રીજો જીગર અને ચોથો સતીશ, બરોબર ને?
ના સત્ય રે.
સતીશ બરોબર.
એ નિયમ પ્રમાણે રે.
તો
હાલો, હું ચોથો સતીશ માં ત્રીજો લાગો.
હારું.
એ શ્રવણ આટલે કરવાનું.
ના હોય એકાંતી લાય જીગા, બેટ લાવ એકાંત. પહેલો હું પહેલો હું લાય, ફોન નહીં નાખું.
પેલું મગાજી રમ એટલે.
લે ના નાખવા દડો સાઈડ નહીં જવા દઉં જીગા.
એ એ હારી મગજ આ દડો.
તું એ જગ્યા પર કમ્પ્યુટર જે કોઈ દડો જા પેલા કામ ફિલ્ડિંગ કરો, ફિલ્ડિંગ કરો. ચીડે તું શું ખબર હે જીગા, ચીડે નીકળી જાય ને દડો ખાલી તો આઉટ.
બરોબર.
એવી કેચ બેચ નહીં આઉટ, ડાયરેક્ટ કેચ આઉટ.
આ ટપ એ ટપી ગઈ, ટપી આ ડાયરેક્ટ આવે. એ કેટલો ભમાયો દડાય દડો હે ના
હા તારે ભમાવો પડે નહીં જીગા.
હમ
ઉતાર આવો ભમાય તો તો ક્યાં તો તઈ ટપી
એમ.
अच्छी જબ્બર અડકી હો મુઝે.
જીગા પોતા પાઈ પેલી મેચ છે ગુજરાતના દિલ્હીની.
હમ હમ
મેં કોણ કોણ જીતશે જીગા એના અંદર?
ગુજરાત.
ગુજરાત, દિલ્હી.
ગુજરાત જીતશે, ગુજરાત સો ટકા જીતશે.
હમ
નક્કી ના કે જીગા હારી જાય તો.
તો રણસીજી બોલિંગ કરે.
હાય હાય
અરે બચી ગયો
જીગર આઉટ કરવાનો હતો લે.
દડો કોણ
એ જીગર બચી. આ તો આવ્યો ના કે સતીશ કે સતીશ.
ખોઈ નાખે દડો.
આ પડ્યો, આ પડ્યો, આ પડ્યો.
આ બોલે લેવા કોણ જાય?
રણસી હવે કૂદકા મારીને
લે ચો
આ રહ્યો, આ રહ્યો.
રણછી પડી ના લે, પડી ના રણછી વરાગ લે.
ઓહો, એ આ આ બે
ખાલી હતી આઉટ.
આઉટ એવી રીતના ગણાય. લે લે જીગા, લે જીગા. જીગા હું ચાણી આઉટ થયો.
હા
આ ફેર આઉટ,
સતીશ બોલિંગ નાખે. સતીશ નાખજે હજી.
આ ફેર વિકેટ, આ ફેર વિકેટ જા છે તારી.
રણસી દડો જબ્બર વાગ્યો છે. રણસી આજે જ નહીં વાગ્યો.
ના ફિર નહીં.
હાય હાય સતીશ ફિલ્ડિંગ કેમ આવી ફરી યાર? ફિલ્ડિંગ બરોબર નહીં પડતી જીગા.
યાર તું ઊંધા પડી પડી
રણસી આ સતીશ આ આ આ તો કાલે આઉટ નહીં થાય, જલ્દી આઉટ કરો. દામ નહીં લેવાનો રણસી તાર.
સ્પીડ, સ્પીડ નો બોલ થા. Run
Out out wicket wicket. કોને દગાય? લે હું નાખો જીગા.
હમ
હજી તો મારી લીધે બોલિંગ નહીં જોઈ. આજ બોલિંગ તમે જો ખાલે.
આગળ નાખ્યા.
તો હવે હું નાખવા આવ્યો છું એટલે ફોર્મેશ રણશે ઓ રાખજો.
હા, શ્રાવણી બોલિંગ કરી નડવાની દો.
લે અડી રહ્યા.
એ બોલિંગ ને નાખો.
હા હા ફાસ્ટ કરવાનું, આટલો ફાસ્ટ કરવાનું.
આ જીગર પગમાં આઈ જબ્બર. જીગર, જીગર અટકી ઓન.
આઉટ આઉટ નો દકાય, સતીશ નો દકાય.
આઉટ. સતીશ દામ આવી ગયો. હા
જીગા જોયું ખાલે.
માતે વિકાસ રાવણિયા ભય પસારી છે.
આઉટ.
આઉટ.
જીગા આવતો રે.
લે રસરન
લે લઈ જા લે લઈ જા લે
મારો છે કોણ નાખો?
હું નાખું, હું નાખું.
લઈ જા લે. હવે હું નાખું છું, આટલેથી આમ નાખું. એ હે
વાહ જીગર, વાહ જીગર, જલ્દી આપે દે યાર. કમ ઓન, કમ ઓન.
એટલે તમે દડો ચોકમ ખો. લાય લે સતીશ.
એ ખોઈ નાખ્યો દડો, ખોઈ નાખ્યો. બોય ગયો જીગા.
એ જા જીગર લે.
હેડો ની રમો, અમે કંટાળો આવે. તો અમે મસ્ત ક્રિકેટ રમતા હતા, દડો ખોઈ ગયો તો પાછો આવી ગયો.
ના આવી ગયો પાછો.
તો
જીતો આવી ગયો જીતો.
જીગા રમવું?
હળો રમે.
હા રમો. અ રમાણ તો દો.
થોડો તાર હું જીગાન જીગાન આઉટ કરીને પછી કશું નહીં રમવાનું.
હા હા હા.
જીગાન દોક પૂરો કરી રાખી કાલે. હેડો, આ દડો હવે સ્વિંગ થા, સ્વિંગ. જીગા ઉતારે જલ્દી.
મોસ્ટલી ગોલ. છપ્પન છપ્પન. અરે યાર, લેતા જીગર લેતા.
પાછો ખોઈ નાખે જીગા.
એ એ બંકર.
તો કઈ રીતે રમી યાર?
સાચી વાત.
જીગાએ બે વખત દડો ખોઈ નાખ્યો. તો રણછી એક ગીત ગઈ લેડતાણી.
હે હે હો કાળ જાન કટકા લાખો માં એક છે, લાખો માં એક છે. એ હો કાળ જાન કટકા લાખો માં એક છે. બરો બજારે હું પડાવે ભૈયો મારા વાગ છે. ઓ મોમા પૂરણીએ આટલું. તું વાતો કરે ખાલી તારી ટેવળ નથી, હમું પડવાનું તારું લેવળ નથી.
એ
જીગર ગા હે જીગર ગા.
જીગા જીગા નહીં ગાવ તો જીગા કહી દે, હવે વ્લોગ નહીં એન્ડ કરી નાખ.
જય માતાજી મિત્રો, આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબર કરજો. જય માતાજી.
ના, જય માતાજી.